તો આ વિડીયો દ્વારા હું જીરાના પાકમાં જે હાલ પ્રશ્ન આવી રહ્યા છે એના વિશે વાત કરીશ. તો જે લીલો સુકારો છે અથવા તો ચરમીને ધ્યાનમાં લઈને આગળ કઈ રીતના વધવું ને છોડને વધ કરાવવાની જરૂર છે તો એમાં શું કરવું, ઘણી વખત છોડને વધ અટકાવવાની જરૂર છે તો એમાં આપણે શું વસ્તુ વાપરી શકીએ. તો સૌથી પહેલાં જોઈએ જીરામાં લીલો સુકારો છે તો એમાં કયું ફૂગનાશક વાપરવું. તો એમાં ધર્મજનું જે સ્પોર્ટો આવે છે એનો ઉપયોગ કરી શકાય ચાલીસ ગ્રામ લેખે, અથવા તો બાયરનું જે એલિયટ આવે છે એનો ચાલીસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકીએ, અથવા તો યુપીએલનું જે એવાન્સર ગ્લો આવે છે એનો ચાલીસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકીએ, અથવા તો સ્વાલ કંપનીનું જે જુનિપર આવે છે તેનો પણ આપણે પચાસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકીએ. આમાંથી કોઈ પણ એક ફૂગનાશક અને તેની સાથે બાયોસ્ટેડનું બાયોજાઇમ આવે છે એનો ચાલીસ મિલી લેખે ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ ચરમીને ધ્યાનમાં લઈને શું કરવું જોઈએ? જ્યારે જીરું ચડવા માંડે એટલે કે દાણા બંધાવા માંડે ત્યારે એક ઊંચા ફૂગનાશકનો રાઉન્ડ કરવો, ત્યારબાદ એક મીડિયમ ફૂગનાશકનો રાઉન્ડ કરવો. આ રીતના વારાફરતી સારા ફૂગનાશકના રાઉન્ડ કરવા જોઈએ. તેમાં જે કોર્ટેવાનું ગેલેલિયો આવે છે પિકોક્સિસ્ટ્રોબિન તેનો વીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય, અથવા તો જે બીએસએફનું ઓપેરા આવે છે તેનો ત્રીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય, અથવા ધર્મજનું જે જુડિયો આવે છે એનો ચાલીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય, અથવા બાયરનું એન્ટ્રાકોલ આવે છે એનો ચાલીસ ગ્રામ લેખે ઉપયોગ કરી શકાય. છોડને વિકાસ કરાવવાની જરૂર હોય તો કૃષિ રસાયણનું પોષક સુપરસ્ટાર આવે છે એનો વીસથી પચીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય, અથવા તો બાયોસ્ટેડનું બાયોજાઇમ આવે છે એનો ચાલીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય. ઘણી વખત વધ અટકાવવાની પણ જરૂર પડી શકે તો એમાં ઘરડા કેમિકલનું જે ચમત્કાર આવે છે એનો પચીસ મિલી લેખે ઉપયોગ કરી શકાય, અથવા તો જે સુમિટોમોનું ટાબોલી આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. તો આટલી માહિતીની વાત કરવાની હતી આ વિડીયોમાં. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો. આભાર.